રોજ ધનાણા મુકામે તમામ ગામના નાના મોટા વડીલો તથા પાણી પીતી વસ્તી શંકર ભગવાન ના મંદિર માં ભેગા મળીને આજ રોજ દારૂ ની સખસ બંધી કરેલી છે કોઈ પણ વ્યક્તિએ ગામની અંદર દારૂ નો વેપાર કરવો નહીં બહાર ગામ થી લાવી વેચવો નહીં અને કોઈ પણ સોના સપનો લાવીને વેચશે તો તમામ ગ્રામજનો ભેગા મળી અને એને કાયદેસરની કાર્યવાહી કરશે અને વર્ષો પહેલી જે હટીસિંગ બાવાની સોગનને પાપ મેલેલ હતું એ પણ અત્યારે અમે જાગૃત કરીએ છીએ કે કોઈ પણ સોના સપનો આવી રીતે લાવીને વેચશે અથવા વેપાર કરશે તો એના ઉપર ચાર હત્યાનું પાપ છે અને અત્યારે શંકરના મંદિરની અંદર તમામ ગ્રામજનો ભેડા મળી અને દારૂ ની સખસ બંધ કરેલી છે કોઈ કોઈ પણ વ્યક્તિ ના હોય હોય અને બબાલ કરે તોફાન કરે કોઈને ઉપરાણું લઈને આવવાનું નથી એની ગ્રામજનો ભેગા મળી અને કાયદેસર ની કાર્યવાહી કરશે આવી તમામ ધનાણા ગ્રામજનો ની નમ્ર વિનંતી છે પણ આ ગામ નું બંધારણ ઉલ્લેખન કરશે